હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું રાજસ્થાનનું ફેમસ ચણાના લોટના ગઠ્ઠાનું શાક. જો ઘરમાં કોઈ પણ શાકભાજી ના હોય તો તમે આ ગઠ્ઠાનું શાક બનાવી શકો છો અને સ્વાદમાં તો સુપર ટેસ્ટી આ શાક બનશે. અને ગઠ્ઠા લાંબો સમય સુધી સોફ્ટ કેવી રીતે રહે તે હું તમને આ વિડીયોમાં જણાવીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો, સ્કીપ ના કરતા. અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વધારે શેર કરજો. અને મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે રાજસ્થાનનું ફેમસ ગઠ્ઠાના શાકની રેસીપી જોઈ લેશું. આજે આપણે બનાવીશું રાજસ્થાની બેસનની ગઠ્ઠાની સબ્જી, જે એકદમ સોફ્ટ ગઠ્ઠા બનીને તૈયાર થશે અને ખાવામાં તો એટલી સુપર ટેસ્ટી આ સબ્જી બનશે. તેના માટે આપણે એક નાનું વાસણ લીધું છે, તેમાં એક કપ આપણે ચણાનો લોટ ચારીને લેવાનો છે, જેથી કરીને લોટ બાંધવા સમયે ગઠ્ઠા ન પડે. તે આપણે એડ કરી દઈશું. હવે મસાલા એડ કરી દઈશું આપણે. અડધી ટીસ્પૂન હળદર છે તે આપણે એડ કરી દઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર છે તે આપણે એડ કરી દઈશું. એક ચમચી લાલ મરચું લીધું છે આપણે, તે આપણે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નિમક છે તે આપણે એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન આપણે શેકેલા જીરાનો પાવડર છે તે આપણે એડ કરવાનો છે. અને એક ચમચી આપણે અજમો લીધો છે, જેને હાથેથી ક્રશ કરીને આપણે એડ કરશું, જેથી કરીને તેમાં ફ્લેવર સારી આવે અને ગઠ્ઠાનું શાક ખાવામાં આપણે પચવામાં આસાની રહે. એક ચમચી કસૂરી મેથી છે તે આપણે આ રીતે મસળીને એડ કરી દેવાની છે તેની અંદર. અને ગઠ્ઠા એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય તે માટે આપણે બે ચમચી તેલ લીધું છે મોણ માટે, તે આપણે એડ કરી દેવાનું છે. ગઠ્ઠાનું શાક બનાવવા માટે મેઇન વસ્તુ છે દહીં, જે શાક બનીને પછી લાંબો સમય સુધી તમારો ગઠ્ઠા એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય તે માટે આપણે અડધો કપ દહીં લીધું છે. દહીંને આપણે ફેટીને લેવાનું છે, તે આપણે એડ કરી દઈશું. હવે હાથની મદદથી આપણે લોટ બાંધી લેશું. આ રીતે બધું સરસ રીતે પહેલાં મિક્સ કરી લેશું આપણે અને હળવે હાથેથી આપણે લોટને બાંધવાનો છે. જોઈ શકો છો કે આપણો લોટ બાંધીને તૈયાર છે. જો તમારો દહીં તમે નાખેલું હશે તો લોટ તમારો આસાનીથી બંધાઈ જશે અને એકદમ કોરો હોય તો તમે આમાં હલકું ગરમ પાણી નાખી શકો છો, એક ટેબલ સ્પૂન જેટલું, તો તમારો લોટ આસાનીથી બંધાઈ જશે. અને થોડુંક ચીકણા જેવો લાગે તો તમે ચણાનો લોટ પણ એકથી બે ચમચી ઉમેરી શકો છો. હવે આપણે આને બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે મસળી લેશું પાછો, એટલે એકદમ આપણો લોટ સોફ્ટ બનીને તૈયાર થાય. આ રીતે આપણે મસળતા જશું.
જોઈ શકો છો કે એકથી બે મિનિટ સુધી આપણે સરસ રીતે તેને મસળી લીધો છે. એકદમ આપણો લોટ સોફ્ટ બની ગયો છે. જોઈ શકો છો તમે, આ રીતનો લોટ તમારો પરફેક્ટ હશે તો ગઠ્ઠા તમારા એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. હવે લોટ આપણો એકદમ પરફેક્ટ બંધાઈ ગયો છે. હવે આપણે તેના ગઠ્ઠા બનાવી લઈશું. તે માટે મેં રોટલી વણવાનો પાટલો છે તે રાખી દીધો છે. તેની ઉપર આપણે લોટને આ રીતે પાછો એકવાર મસળી લેશું અને લોટના આપણે ત્રણ ભાગ પાડી લેશું આ રીતે ચાકુની મદદથી. ત્રણ ભાગ પાડી દીધા છે. તેમાંથી આપણે બે ભાગ મૂકી દઈશું અને એક ભાગને આપણે આ રીતે હાથની મદદથી લંબાકારમાં આ રીતે આપણે કરતું જવાનું છે. જેટલું લાંબુ થાય તમારી રીતે તેટલું આપણે નોર્મલ રીતે આ રીતે જોઈ શકો છો કે હાથની મદદથી આપણે આ રીતના ગઠ્ઠા બનાવી લીધા છે. આવી જ રીતના આપણે બધા ગઠ્ઠા બનાવીને તૈયાર કરી લેશું. જોઈ શકો છો કે બધા ગઠ્ઠા બનાવીને આપણે તૈયાર કરી લીધા છે. આ રીતના તમારે બનાવવાના છે. હવે ચાકુની મદદથી આપણે તેને કટ કરી લેશું વચમાંથી. આ રીતના આ રીતના કટ કરી અને બે ભાગ કરી લેવાના છે. આપણે બધા આપણે વચમાંથી કટ કરી લેશું. જોઈ શકો છો કે વચમાંથી કટ કરીને આપણે બધા ગઠ્ઠાને તૈયાર કરી લીધા છે અને એકદમ આપણા ગઠ્ઠા બધા તૈયાર થઈ ગયા છે. ગેસ ચાલુ કરીને પાણી ગરમ કરવા આપણે રાખી દીધું છે. એકદમ ફૂલ પાણી આપણે ગરમ કરવાનું છે. જોઈ શકો છો તમે કે પાણી આપણું ઉફાળા આવી ગયું છે. હવે આપણે તેમાં એક એક ગટ્ટા એડ કરવાના છે. આ રીતે ગરમ પાણીમાં જ આપણે સીધા એડ કરી દેવાના છે તેને. આ રીતે આપણે હળવે હાથેથી બધા ગઠ્ઠાને એડ કરી દઈશું. મીડિયમ ટુ હાઈ ઉપર આપણે દસથી બાર મિનિટ સુધી ગઠ્ઠાને આપણે સ્ટીમ થવા દેશું. ઓલરેડી તે ઉપર આવી જશે એટલે આપણે ખબર પડી જશે કે આપણા ગઠ્ઠા પરફેક્ટ બફાઈ ગયા છે. ગઠ્ઠા આપણા સ્ટીમ થાય ત્યાં સુધીમાં આપણે પેસ્ટ બનાવી લેશું. તે માટે મેં ત્રણ નંગ ડુંગળી લીધી છે, ચારથી પાંચ નંગ મેં મરચી લીધી છે જે તીખી આવે તે, એક ટુકડો આદુનો અને નવથી દસ કલી લસણની છે, તેની આપણે પેસ્ટ બનાવી લેશું. જોઈ શકો છો કે આપણે પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે અને એકદમ સ્મૂથ પેસ્ટ આપણે બનાવવાની છે. દસથી બાર મિનિટ જેવો સમય થઈ ગયો છે અને જોઈ શકો છો કે આપણા ગઠ્ઠા ફૂલીને ઉપર આવી ગયા છે અને પરફેક્ટ આપણા ગઠ્ઠા હવે બફાઈ ગયા હશે. એક પીસ હું તમને લઈને બતાવું હાથમાં. જોઈ શકો છો આ રીતે એકદમ સોફ્ટ આપણા ગઠ્ઠા બનીને તૈયાર થયા છે અને એકદમ પરફેક્ટ બફાઈ ગયા છે. હવે આપણે ગઠ્ઠાને બહાર કાઢી લેશું. જોઈ શકો છો કે ગઠ્ઠા આપણા એકદમ બફાઈને તૈયાર છે અને તેને આપણે બહાર પણ કાઢી લીધા છે. થોડીક વાર આપણે તેને ઠંડા પડવા દેશું અને પછી આપણે તેનું કટિંગ કરી લેશું. ગઠ્ઠા આપણા એકદમ ઠંડા પડી ગયા છે. હવે તેનું આપણે કટિંગ કરી લેશું. આ રીતના આપણે કટિંગ કરવાનું છે, બહુ મોટું પણ નહીં અને બહુ નાનું પણ નહીં. આ રીતના આપણે કટિંગ કરી લેશું.
ગઠ્ઠા આપણા બધા એકદમ કટિંગ કરીને તૈયાર છે અને એક પીસ હું તમને બતાવું કે આપણા ગઠ્ઠા એકદમ સોફ્ટ બનીને તૈયાર થયા છે. જોઈ શકો છો તમે. હવે આપણે ગઠ્ઠાનું શાક બનાવવા માટે આપણે દહીંની પેસ્ટ બનાવવાની છે. તે માટે એક બાઉલ લીધું છે, તેમાં એક કપ આપણે ફેટેલું દહીં છે તે આપણે એડ કરી દેવાનું છે. હું આ શાકમાં ટમેટાનો ઉપયોગ નથી કરતી, તે માટે દહીંનો ઉપયોગ વધારે કરું છું. જો તમારે ટમેટાનો ઉપયોગ તમે કરતા હોય તો દહીંનું પ્રમાણ તમારે સાવ ઓછું રાખવાનું છે. એક કપ આપણે દહીં લીધું છે. હવે તેમાં આપણે મસાલા છે તે એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન હળદર છે તે આપણે એડ કરી દઈશું. બે ચમચી આપણે ધાણા જીરું પાવડર લીધો છે તે આપણે એડ કરી દઈશું. બે ચમચી આપણે લાલ મરચું પાવડર લીધું છે તે આપણે એડ કરી દઈશું. અને અડધી ટીસ્પૂન આપણે આમચૂર પાવડર લીધો છે તે આપણે એડ કરી દઈશું. અને નિમક આપણે અત્યારે એડ નહીં કરીએ. જો તમે અત્યારે નિમક એડ કરી દેશો તો તે તમે શાકમાં નાખશો તો દહીં તમારું ફાટી જશે. હવે આપણે મસાલા મિક્સ કરી દઈશું હળવે હાથેથી આ રીતે બધા. જોઈ શકો છો કે મસાલાને આપણે એકદમ મિક્સ કરી લીધા છે અને એકદમ સ્મૂથ પેસ્ટ બનીને આપણી તૈયાર છે. આ રીતે તમે પેસ્ટ બનાવશો તો શાકનો સ્વાદ એક અલગ જ લેવલમાં આવી જશે. હવે આપણે શાકનો વઘાર કરશું. તે માટે ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે. તેની અંદર ત્રણ ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું. ગઠ્ઠાના શાકમાં તેલનું પ્રમાણ વધારે હોય છે, તો તમે ઓઇલી ન ખાતા હોય તો તે પ્રમાણે તમે ઓછું નાખી શકો છો. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેની અંદર એક ચમચી જીરું છે તે આપણે કરી દઈશું. જીરું થોડુંક સાતરવા લાગે પછી તેની અંદર બે સૂકા મરચાં છે કાશ્મીરી તે આપણે એડ કરી દઈશું. એક તમાલપત્ર છે તેને આપણે એડ કરી દઈશું અને અડધી ટીસ્પૂન આપણે હિંગ લીધી છે તે આપણે એડ કરી દઈશું. બધું સરસ રીતે આપણે સાતરી લેશું. આ રીતે બધા મસાલા આપણા સરસ રીતે સતરાઈ ગયા છે. હવે આપણે તેની અંદર જે પેસ્ટ બનાવેલી હતી તે આપણે એડ કરી દઈશું. પેસ્ટને પણ આપણે મસાલા સાથે આ રીતે મિક્સ કરી દઈશું એટલે મસાલાનો ફ્લેવર સરસ રીતે પેસ્ટમાં આવી જાય. મસાલા નાખ્યા પછી આપણે એકથી બે મિનિટ સુધી તેને સાતળવા દઈશું એટલે ડુંગળીની અને લસણની જે કચાશ હોય તે દૂર થઈ જાય. પછી આપણે તેની અંદર પેસ્ટ જે બનાવેલી છે તે આપણે એડ કરવાની છે. આની અંદર તમારે ડુંગળીની પેસ્ટ ના બનાવવી હોય તો તમે આખી ડુંગળી પણ નાખી શકો કટિંગ કરીને, પણ જો પેસ્ટ બનાવશો તો શાક તમારું ઘટ થશે અને એકદમ સ્વાદિષ્ટ લાગશે. એકથી બે મિનિટ થઈ ગઈ છે અને જોઈ શકો છો તમે કે ડુંગળીની જે પેસ્ટ આપણે બનાવેલી હતી તે એકદમ સતરાઈ ગઈ છે અને તેની કચાશ પણ દૂર થઈ ગઈ છે. હવે આપણે જે દહીંની પેસ્ટ બનાવેલી હતી તે આપણે તેમાં એડ કરવાની છે, તે એમ એડ કરી દઈશું આપણે. અને નિમક આપણે નથી નાખેલું, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે કે થોડીક વાર આ સાતરી જાય પછી આપણે નિમક એડ કરી દઈશું. પેસ્ટને આપણે મિક્સ કરી દેવાનું છે. આ રીતે હળવે હાથેથી મિક્સ કરતા જશું આપણે પેસ્ટને, એટલે ક્યાંય પણ નીચે ચોટે નહીં.
જોઈ શકો છો કે દહીંની પેસ્ટ આપણે નાખેલી છે અને ચારથી પાંચ મિનિટ આને ઢાંકીને આપણે પાકવા દેશું એટલે સરસ રીતે આપણી પેસ્ટ પાકી જાય. અને આ શાક તમે એકવાર બનાવશો તો વારંવાર તમે આ શાક બનાવવાનું પસંદ કરશો. રાજસ્થાનનું ફેમસ છે બેસનનું ગઠ્ઠાનું શાક, એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે આ શાક. ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને જોઈ શકો છો તમે કે આપણી દહીંની પેસ્ટ એકદમ સરસ રીતે સતરાઈ ગઈ છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે તેની અંદર ગઠ્ઠા એડ કરી દઈશું. એકદમ સ્મેલ મસ્ત આવે છે આપણી દહીંની. હવે આપણે નિમક તેમાં એડ કરેલું નહોતું, હવે સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરી દઈશું. ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ સરસ રીતે દહીંની પેસ્ટ તમારી સતરાઈ જાય પછી જ તેની અંદર નિમક તમારે એડ કરવાનું. નિમક નાખ્યા પછી આપણે તરત જ જે ગઠ્ઠા બનાવેલા છે તે આપણે એડ કરી દઈશું, બેસનના ગઠ્ઠા. આ શાક સ્વાદમાં તો એકદમ સુપર ટેસ્ટી બનશે અને પંજાબી શાકને પણ સાઈડમાં રાખી દેશે તેવો સ્વાદ આનો હશે. હવે ગઠ્ઠા સાથે આપણે આ પેસ્ટ જે બનાવેલી છે દહીંની તે મિક્સ કરી દઈશું. પેસ્ટમાં એકદમ સરસ રીતે કોટ થઈ ગયા છે આપણા ગઠ્ઠા, જોઈ શકો છો તમે. હવે આપણે તેની અંદર પાણી એડ કરવાનું છે તે આપણે એડ કરી દઈશું. અડધો કપ જેટલું પાણી આપણે એડ કરી દઈશું અને ગઠ્ઠાને આપણે મિક્સ કરી લેશું. અને પછી પાછું એમ લાગે તો આપણે થોડુંક પાણી એડ કરવાનું છે તેની અંદર. અને ગઠ્ઠામાં હંમેશા પાણીનું પ્રમાણ વધારે હોય છે, જેમ જેમ આ શાક ઠરશે તેમ તેમ એકદમ ઘટ થઈ જશે. પાણી નાખ્યા પછી આપણે તેને મિક્સ કરી લીધું છે. હવે ઢાંકીને ચારથી પાંચ મિનિટ સુધી આપણે ગઠ્ઠાને પાકવા દેશું. ચારથી પાંચ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે શાકને ચેક કરી લેશું. જોઈ શકો છો કે સાઈડમાંથી એકદમ તેલ છૂટું પડી ગયું છે અને એકદમ ગ્રેવીવાળું આપણું રાજસ્થાની બેસન ગઠ્ઠાનું શાક તૈયાર છે. અને ગઠ્ઠા આપણા એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઉપરથી તેમાં ચપટી જેટલી કસૂરી મેથી છે જે હાથેથી ક્રશ કરીને આપણે એડ કરી દઈશું. આનો સ્વાદ એકદમ મસ્ત લાગે છે આમાં. અને એક ટેબલ સ્પૂન આપણે ગરમ મસાલો લીધો છે તે આપણે ઉપરથી એડ કરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લેવાનો છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને શાકને આપણે એક પ્લેટમાં સર્વ કરી લેશું. તો એકદમ રાજસ્થાની બેસન ગઠ્ઠાનું શાક તૈયાર છે.
તો કેવું લાગ્યું તમને આ ગઠ્ઠાનું શાક? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો કે તમને આ શાક કેવું લાગ્યું. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવજો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.